નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતના વિસ્તારોમાં આજે પણ ભારે વરસાદ વરસ્યો છે, ત્યારે આવનારા 24 કલાક હજુ પણ ગુજરાત માથે આફતના એંધાણ મંડાઈ રહ્યા છે. આવનારા 24 કલાક દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે પૂરા ગુજરાતની અંદર રેડ તેમજ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જોકે ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે રાજ્યના કેટલાક જિલ્લામાં 18 તારીખે શાળાઓ બંધ રાખવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. આવનારા 24 કલાક દરમિયાન તેમજ આગામી દિવસોમાં કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે તેમજ કયા જિલ્લામાં શાળા બંધ રાખવામાં આવી છે એ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આખા ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. બનાસકાંઠા સુધી ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. જોકે ઉત્તર ગુજરાતમાં આ વર્ષે વહેલું ચોમાસું બેઠું છે. અહીંયા તમે હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણના કેટલાક વિસ્તારોને બાદ કરતા આખા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે 2 વાગ્યા સુધીમાં ગુજરાતના 151 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ બોટાદના બરવાળામાં 6.38 ઇંચ વરસાદ વરસ્યો છે, તો સાયલામાં 5.47 ઇંચ, મૂળીમાં 5.08 ઇંચ વરસાદ, તો ઉમરાળામાં 4.51 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે બોટાદમાં 4.17 ઇંચ વરસાદ સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 2 વાગ્યા સુધીમાં જ વરસી ચૂક્યો છે. જોકે હવામાન વિભાગ દ્વારા આવતીકાલે સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં હજુ પણ ભારેથી ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરાય છે. જોકે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં રેડ તેમજ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, બોટાદ, ભાવનગર, જૂનાગઢ અને પોરબંદર આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, વડોદરા, સુરત, નવસારી, વલસાડ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે 18 તારીખની વાત કરીએ તો 18 તારીખે પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદનું જોર જોવા મળશે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, અરવલ્લી, મહીસાગર, દાહોદ તેમજ ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ત્યારબાદ રાજ્યમાં થોડું વરસાદનું જોર ઘટી શકે છે, પરંતુ 22 તારીખ બાદ રાજ્યમાં ફરીથી એક વરસાદી સિસ્ટમ સક્રિય થાય અને જેના કારણે રાજ્યના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસે એવી શક્યતાઓ પણ હાલ જણાઈ રહી છે. જ્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આવનારા 24 કલાક દરમિયાન હજુ પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 19 જૂન સુધી રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. જોકે 19 જૂન બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટશે, પરંતુ ત્યારબાદ તારીખ 26થી લઈને 30 જૂન દરમિયાન ફરી એક વરસાદનો રાઉન્ડ આવશે. જોકે આ વરસાદના રાઉન્ડમાં મુશળધાર વરસાદનું અનુમાન તેમણે વ્યક્ત કર્યું છે. આ સાથે કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિના નિર્માણની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા અત્યારથી જ વ્યક્ત કરી દેવામાં આવી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.